હાલો નમસ્તે દોસ્તો, મારું નામ છે Bhimji Kathi. તો આજે બનાવશું આપણે બ્રેડ પુડલા. તો બે બ્રેડ પુડલા માટે મેં લીધા છે ચણાનો લોટ છે 200 ગ્રામ જેટલો. આપણે આ બ્રેડ લીધી છે, પછી આપણે લીલી ડુંગળી છે ઝીણી ઝીણી સમારી લેવાની, અને આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે, અને આપણે ચીલી ફ્લેક્સ છે, આપણે ધાણા ભાજી છે, અને આપણે કાળા મરીનો પાવડર છે, પછી આપણે અજમા લીધા, આપણા મીઠું છે, લાલ મરચું પાવડર, હળદર છે અને ધાણા જીરું છે, અને આપણે ચીઝ લીધું, અને આપણે તરવા માટે તેલ. તો આપણે સૌપ્રથમ આપણે બ્રેડને આ ખીરું બનાવી લેવાનું છે. તો આપણે ચણાનો લોટ છે તો એમાં આપણે મીઠું નાખવાનું સ્વાદ મુજબ, પછી લાલ મરચું પાવડર અડધી ચમચી, હળદર અને ધાણા જીરાનો પાવડર, અને આપણે આ ચીલી ફ્લેક્સ છે એ પણ એડ કરી દેવાનો. પછી આદુ મરચાંની પેસ્ટ છે એ પણ એડ કરી દેવાની. પછી આપણા કાળા મરીનો ભૂકો છે એ પણ એડ કરવાનો. પછી આપણે અડધી ચમચી જેટલા અજમા એડ કરવાના. આપણા બધું મિક્સ કરી દેવાનું. તો આપણા ચણાના લોટનું ખીરું આવી રીતે તૈયાર કરી લેવાનું. તો આપણા ખીરું તૈયાર થઈ ગયું. તો આપણે સ્ટવ ચાલુ કરી અને કઢાઈ મૂકી દેવાની છે. તો આપણે કઢાઈ મૂકી દીધી, તો કઢાઈ પણ ગરમ થઈ ગઈ. તો આપણે એમાં એક ચમચી તેલ એડ કરવાનું. આવી રીતે બેટરમાં બોરી દેવાની. પછી આપણે ધાણા ભાજી ઉપરથી એડ કરવાના. તો આને પછી આવી રીતે બીજી બાજુ પલટાવી દેવાનું.
તો આપણે આની ઉપર ચીઝ એડ કરવાનું. તો આમાં હવે આપણું ચીઝ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આને ગરમ કરવાનું. તો આપણા બ્રેડના પુડલા તૈયાર થઈ ગયા. તો આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો આપણે આને આવી રીતે કટિંગ કરી લેવાનું. તો આપણે લીલી ચટણી છે, આપણે ટમેટાનો સોસ. તો આપણા બ્રેડ પુડલા તૈયાર થઈ ગયા. તો તમને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં.